કાપોદ્રા ગામની સનવેલી સોસાયટીના બિલ્ડર દ્વારા પ્રાથમિક સુવિધા ન આપતા લોકોમાં રોષ ફેલાયો છે. કમ્પાઉન્ડ વોલ, પાણીના બોર સહિત અન્ય પરચુરણ કામોમાં પૂર્ણ ન કરતા સોસાયટીના રહીશો લડાયક મૂડમાં જોવા મળી રહ્યા છે. કામ નહીં પૂર્ણ કરવામાં આવે તો કાનૂની લડત સાથે બિલ્ડર સામે ફોજદારી ગુનો દાખલ કરવાની પણ રહીશોની તૈયારી શરૂ કરી છે. અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે આવેલ સન વેલી સોસાયટીના બિલ્ડર દ્વારા સોસાયટી મકાન વેચાણ સમયે જરૂરી વિવિધ પ્રાથમિક સુવિધા આપવાની લેખિત આપી હતી, તે ના આપતા રહીશોમાં રોષ ફેલાયો છે. ખાસ કરીને પાણીના બોર અને કમ્પાઉન્ડ વોલની કામગીરી અધૂરી છે, તો સોસાયટીમાં બનાવેલ બાગમાં પાણી ભરાવો થઈ રહ્યો છે, તેના નિકાલની વ્યવસ્થા નથી, તો બાગમાં જ વીજ ટ્રાન્સફોર્મર લગાવ્યું છે જે ખુલ્લું છે, જેને લઈ હોનારત સર્જાઈ શકે છે. તેમજ અન્ય પ્રાથમિક સુવિધા પણ આપી નથી અને અધૂરી સુવિધા બાદ હવે બિલ્ડર દ્વારા ગલ્લા તલ્લા કરતા રહીશોમાં આક્રોશ ફેલાયો છે. અને કાપોદ્રા ગામની સન વેલી સોસાયટીના બિલ્ડર દ્વારા પ્રાથમિક સુવિધા ન આપતા લોકોમાં રોષ ફેલાયો છે અને જો બિલ્ડર દ્વારા નિયત સુવિધા ન આપવામાં આવે તો આ મુદ્દે કાનૂની લડત સાથે ફરિયાદ પણ કરવામાં આવશે તેમ સ્થાનિક રહીશ શેખ મોહમ્મદ સલીમ અને વસીલ્લા ચૌધરીએ જણાવ્યું હતું. અને નક્કી કરેલા કામો પણ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યા નથી.
મારું નામ શેખ મોહમ્મદ સલીમ છે. સનવેલી રેસિડેન્સી કાપોદ્રામાં રહું છું. અમારી સોસાયટીની અંદર બિલ્ડરોના કામકાજ દરમિયાનમાં જે પણ એ લોકોએ નથી કરેલા કામોમાં ખાસ ખાસ કામો એવું છે કે ગાર્ડનની અંદર એ લોકોએ ટ્રાન્સફોર્મર લગાવેલું છે, એની સેફ્ટી દિવાલ નથી બનાવી. ગાર્ડનમાં પાણી ભરાઈ જાય, ગાર્ડનમાં ખાડો ખોદેલો છે લાઇટ લગાવવા માટે, એ લાઇટ નથી લગાવી, પાણી ભરેલું છે, છોકરાઓ રમવા જાય, જો કુદરત ન કરે અને જો છોકરાઓ ત્યાં રમતા રમતા ઇલેક્ટ્રિકના ટ્રાન્સફોર્મર પાસે જઈને ક્યાંક જો અડી જાય અને એમની જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ? એ જવાબદારી લેવા માટે અમારા બિલ્ડરો તૈયાર જ નથી, અમારી જોડે વાત કરવા તૈયાર નથી. વાત કરવા માંગીએ છીએ તો ધમકીઓ આપે છે કે અમે શેનું તમને કામ કરીને આપીએ. એટલે સરકારને અમારે આ રજૂઆત કરવી છે અને એ લોકો વિરુદ્ધ અમે ગુનો પણ દાખલ આપે તો અમારી સરકારને પણ નિવેદન છે કે અમારો સહકાર આપે.
मैं Wasiullah Chaudhary, Sun Valley society, plot number 80, मकान नंबर 80। अभी हम लोगों की सबसे बड़ी जो प्रॉब्लम है कि यहाँ तकरीबन 7-8 महीने से बिल्डर लोग अपना काम छोड़ के यहाँ से चले गए। अब ये जितने लोग बैठे हैं, अभी बरसात का टाइमिंग है और सबसे बड़ी जो मेन इश्यूज है हम लोगों का कि बिल्डर लोग सुन ही नहीं रहे, उनका जो पेंडिंग काम है वो छोड़ के चले गए। अभी बिल्डरों ने हमसे जो कमिटमेंट किया था वो सबसे पहले ये जो हमारी टैंक है पानी का, इसका आईपीएस नहीं हुआ है पानी की टैंक का। अभी आपको मालूम है कि पानी का टैंक का आईपीएस नहीं है तो पानी पीने में यहाँ के लोगों को क्या प्रॉब्लम है और इससे क्या बीमारी हो सकती है। सेकंड है, टैंक का जो था वॉल कंपाउंड करना था, बच्चे चढ़ते हैं या चढ़ जावे तो गिर जावे आदमी का, किसी की भी जान हानि हो सकती है। उसकी ग्रिलिंग करनी थी, वो ये लोग कमिटमेंट किए थे, भाग गए वो चीज़ से। टैंक में बाथरूम साइड में बनाना था, ऑफिस का, वो छोड़ के ये लोग भाग गए। एक्स्ट्रा बोरवेल हमको करके देने का इनका कमिटमेंट था बिल्डरों का, वो छोड़ के निकल गए। दूसरा, गार्डन में आप देख रहे हो इतना बड़ा गार्डन है, आप गार्डन पे फोकस करो। ने हाइलोजन की जो ये लाइटिंग का था वो ये लोग छोड़ के निकल गए।
आपने बिल्डर से कोई रजूआत किया है?
हमने बिल्डरों से तकरीबन 7 से 8 मरतबा हमारा मीटिंग हुआ बिल्डर से, और बिल्डर कभी ना नहीं बोले, कभी उन्होंने ऐसा नहीं कहा कि हम नहीं करेंगे।
क्या बताया?
बस हमको वो बोलते हैं हाँ ठीक है, 2 दिन में 4 दिन में काम चालू कर देंगे और आपका एक शुरू हो जाएगा काम। लेकिन अभी लास्ट 7 मंथ से, 7 महीने से उन्होंने कोई काम नहीं किया वो लोगों ने, और यहाँ पे आ भी नहीं रहे वो लोग 7 महीने से।
आप क्या चाहते हो बिल्डर से अभी?
हम बिल्डर से ये चाह रहे हैं कि हमारा जो उनका जो कमिटमेंट है, जो उन्होंने हमसे वादा किया काम करके देने को, यहाँ पे सब लोगों ने 99% पेमेंट कर दिया बिल्डरों को, और सब हफ्ता भर रहे हैं यहाँ पे, घर का मकान का सबने लोन करा के रखा हुआ है। अभी वो लोगों से हमारा यही है कि भाई जो आपका पेंडिंग काम है वो आप अपना काम पूरा करके दो हमको।
आप इनके विरुद्ध कोई कानूनी कार्रवाई करने वाले हो?
बिल्कुल, हम अगर ये काम वो हमारा नहीं सुनते तो फिर हम जो भी सरकारी तरीके से हमारा कानूनी कार्रवाई होगा हम करेंगे उस पर।